Sneh Na Spandan, Sneh na spandan.
પાસ્ખાઋતુના છઠ્ઠા અઠવાડિયાનો ગુરુવાર. ઈસુ પોતાના ક્રૂસ ઉપરના મૃત્યુની અને તે પછી પોતાના પુનરુત્થાનની વાત કરે છે. પુનરુત્થાનના મહિમા પહેલાં મહાવ્યથા જરૂરી છે. There is no gain without pain. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 16, કડી 16થી 20.
થોડી વારમાં તમે મને જોતા બંધ થઈ જશો અને ફરી થોડી વારમાં તમને મારા દર્શન થશે.
આથી એમના કેટલાક શિષ્યો માહોમાહે કહેવા લાગ્યા,
તેઓ જે એમ કહે છે કે થોડી વારમાં તમે મને જોતા બંધ થઈ જશો અને ફરી થોડી વારમાં તમને મારા દર્શન થશે અને કારણ કે હું પિતા પાસે જાઉં છું, એનો શો અર્થ?
તેઓ કહેવા લાગ્યા,
વળી તેઓ થોડીવારમાં એમ કહે છે એ શું છે? તેઓ શું કહે છે? આપણને કંઈ સમજાતું નથી.
ઈસુ સમજી ગયા કે આ લોકો મને કંઈ પૂછવા માગે છે, એટલે તેમણે તેમને કહ્યું,
મેં તમને કહ્યું કે થોડી વારમાં તમે મને જોતા બંધ થઈ જશો અને ફરી થોડી વારમાં તમને મારા દર્શન થશે, એની તમે અંદર અંદર ચર્ચા કરો છો? હું તમને સાચે સાચ કહું છું કે તમે રોતા અને વિલાપ કરતા હશો, પણ સંસાર હરખાતો હશે. તમે શોકમાં ડૂબી જશો, પણ તમારો શોક આનંદમાં પલટાઈ જશે.
Sneh na Spandan, Spandan.
ઈસુ પોતાના 11 શિષ્યોને હવે પછી બનનાર બનાવોનો અણસાર આપે છે. પાસ્ખા ભોજન લીધા પછી ઈસુ શિષ્યો સાથે વાર્તાલાપ કરી રહ્યા છે. હવે શું થવાનું છે તે શિષ્યોને ખબર નથી, પણ આજે આપણને ખબર છે. થોડીવારમાં ઈસુ દેખાતા બંધ થઈ જશે એ ઈસુના મરણ અને દફનનો સંકેત છે. શિષ્યો માટે આ બધું બનશે હવે પછીના 24 કલાકમાં. ઈસુ ઈશ્વર હોવાથી જાણે છે પોતાનું શું થવાનું છે. આ પ્રભુની યોજના છે.
ઈસુ માનવ છે. માનવ તરીકે આ યોજના સ્વીકારવી ઈસુને ભારે લાગે છે. છતાં ઈસુ આ યોજનામાંથી ભાગી જતા નથી. પ્રભુની ઈચ્છા પૂર્ણ કરવી એ જ એમનો જીવન મંત્ર છે. તેઓ શિષ્યોને જણાવતા રહે છે. જોકે શિષ્યો ઈસુની બધી વાતો સમજી શકતા નથી. આપણા જીવનમાં પણ પ્રભુની એક યોજના છે. એ યોજનાનો અણસાર પ્રભુ આપે છે, પણ યોજના તો ધીમે ધીમે ખુલે છે. પ્રભુ સારા છે, માટે એમની આપણા માટેની યોજના સારી જ છે. ઈસુની જેમ આપણે પણ આપણા જીવનમાં પ્રભુની યોજના પાર પાડીએ. ઈસુ કહે છે કે તે પિતા પાસે જાય છે. તેનો અર્થ તેમનું મરણ, પુનરુત્થાન, સ્વર્ગારોહણ આ બધું થોડી વારમાં થવાનું છે. થોડી વારમાં ઈસુના દર્શન થશે. આ ઈસુ તેમના પુનરુત્થાનની વાત કરે છે. પ્રભુની યોજના છે કે ઈસુ ઈશ્વર ઈચ્છાને આધીન થાય. એ ઈચ્છા છે સઘળા માનવોના પાપનું પરિણામ પોતા ઉપર લઈ લે અને માનવોને પાપ મુક્ત અને પરિણામ મુક્ત કરી દે. ઈસુ પાપોનું પરિણામ પોતા ઉપર લઈ લે એટલે સ્વેચ્છાએ ક્રૂસ ઉપરનું કરપીણ મૃત્યુ સ્વીકારી લે. ઈશ્વરની ઈચ્છા પૂરી કરી હોવાને લીધે શૈતાનનો પરાજય થાય છે. ઈશ્વર ઈસુને મૃત્યુમાંથી પુનઃ જીવતા કરે છે. પુનરુત્થાન પામેલા ઈસુ વિજયવંત. એ જ વિજયવંત ઈસુ તેમની પસંદગીના ભક્તોને થોડી વારમાં દર્શન દેશે. આ દર્શનથી આપણને ચાનક ચડશે કે પ્રભુની ઈચ્છા પૂરી કરવામાં ભારે મુશ્કેલી પડશે, પણ એનો અંત તો અતિ ઉત્તમ છે. માટે પ્રભુની ઈચ્છા પૂરી કરીએ જ. સંસાર હરખાતો હશે, પણ શિષ્યો શોકમાં ડૂબી ગયા હશે એવું ઈસુ કહે છે. તે શુભ શુક્રવારનો માહોલ છે. સંસાર એટલે વરિષ્ઠ સભા, રોમન સામ્રાજ્ય. તેઓ માનશે કે તેઓનો વિજય થયો. પાસખાના રવિવારે શિષ્યોનો શોક આનંદમાં પલટાઈ જશે.
દીધા જે દિન બંધુને દાન, માનો મને મળી એલાણ. દીધા જે દિન બંધુને દાન, માનો મને મળી એલાણ. ભૂખમાં ભરખાયો હું જ્યારે, દીધા તમે અન્નના દાન. તરસે તરફડતો હું જ્યારે, જળથી તમે छिપાવી પ્યાસ. ઘર બાર વિનાનો ભમતો, મલકી તમે ઉઘાડ્યા દ્વાર. દેખી વસ્ત્ર વિહોણી કાયા, કરાવ્યા વસ્ત્ર તમે પરિધાન. રોગે રહેસાયો હું જ્યારે, બહોરી તમે જ ચિંતા ઝાડ. કેદ કોટડી મહી પડ્યો હું, લીધી તમે કુશળ સંભાળ.